નમસ્કાર મિત્રો, ગુજરાતી વાર્તા સાંભળવા આવ્યા છો? ચાલો વાર્તાની શરૂઆત કરી. સૂરજ અને મિહિરાની પહેલી મુલાકાત એક લાઇબ્રેરીમાં થઈ. બંનેને પુસ્તકો વાંચવાનો શોખ હતો, પણ પ્રેમના વિષય પર તેમના વિચારો અલગ હતા. મિહિરા પ્રેમને જીવનનો મુખ્ય અંશ માને, જ્યારે સૂરજ માટે પ્રેમ એક સપનાની જેમ હતો, સુંદર પણ અસત્ય. એક દિવસ મિહિરાએ પ્રેમ એટલે શું વિષય પર એક ખુલ્લી ચર્ચા યોજી. સૂરજ ત્યાં આવ્યો, માત્ર જુસ્સામાં, મિહિરાના વિચારોને પડકારવા. પણ વાતચીત દરમિયાન મિહિરાની આંખોમાંનો ઊંડો પ્રેમ અને પ્રેમ માટેની લાગણીથી ભરેલી દલીલો જોઈને સૂરજની અંદર કંઈક બદલાવ થવા લાગ્યો. ચર્ચા પછી પણ તેમની મુલાકાતો ચાલુ રહી. એકસાથે ચા પીવી, સાંજની પવનમાં વહેલી ચહેરાઓની વાતો, એ બધું ધીમે ધીમે પ્રેમમાં બદલાયું. એક દિવસ લાઇબ્રેરીની છત પર ઉગતી ચાંદનીમાં સૂરજે મિહિરાને પૂછ્યું, શું હવે તું મને એ પ્રેમ શીખવી શકે છે જે કિતાબોથી આગળ છે? મિહિરાએ હળવેથી હસીને કહ્યું, પ્રેમ શીખવાતો નથી, બસ સાથે જીવાતો છે. સૂરજ અને મિહિરાની મિત્રતા હવે પ્રેમમાં પાંખો ફેલાવા લાગી હતી. નિત્યના સંદેશા, એકબીજાની પસંદ નાપસંદ સમજવી અને રોજના નાના પ્રસંગોને ખાસ બનાવવાનો પ્રયત્ન, બધું બદલાઈ રહ્યું હતું. એક સાંજ મિહિરાએ સૂરજને કાઠિયાવાડી કેફેમાં મળવા બોલાવ્યો. ગરમ ફાફડા અને મીઠી જલેબી સાથે મિહિરાની આંખોમાં કંઈક રહસ્ય છુપાયેલું લાગતું. વાતચીત વચ્ચે તેણે સૂરજને પૂછ્યું, તું સાચે જ આ પ્રેમમાં વિશ્વાસ કરવા લાગ્યો છે કે હવે પણ તને એ સપનું લાગે છે? સૂરજે આંખમાં આંખ નાખીને કહ્યું, મિહિરા, તું મારા સપનામાંથી વાસ્તવિકતામાં આવી ગઈ છે. હવે પ્રેમ કોઈ કિતાબનો વિષય નથી, તું છે મારી સામે ઊભી. મિહિરાના હોઠે સ્મિત આવ્યું, પણ આંખોમાં થોડું સંકોચ પણ. તેણે કહેલું, સૂરજ, હું તને પ્રેમ તો કરતી જ છું, પણ એક રહસ્ય છે, જે કહું એ પહેલાં હું ખરેખર ખોટી તો નથી ને એવું જાણવું છે. સૂરજ થોડી ક્ષણ માટે શાંત રહ્યો, પછી કહ્યું, પ્રેમ એ વિશ્વાસ છે, મિહિરા. તું જે કહેશે, જે છે એ રીતે હું સ્વીકારીશ. બસ તું મને ખોટું ન સમજજે. મિહિરાએ એને એક નાની ચિઠ્ઠી આપી અને કહ્યું, આ વાંચને, પછી જો તું પાછો આવવાનું પસંદ કરીશ તો હું ત્યાં જ રહીશ. લાઇબ્રેરીની છત પર સૂરજ પાસે ચિઠ્ઠી હતી. હૃદય ધબકતું હતું. તેણે ધીમે ધીમે કાગળ ખોલ્યો અને વાંચવાનું શરૂ કર્યું. પ્રિય સૂરજ, કદાચ તું વિચારતો હોય કે હું એક સામાન્ય છોકરી છું, પુસ્તકોથી પ્રેમ કરનારી, દુનિયાની વિનાશથી ભયમુક્ત. પણ એ બધું પૂરું સાચું નથી. હું હૃદયની બીમારીથી પીડાતી છું, બાળકપણાથી. ડોક્ટરો કહે છે કે મારા જીવનના દિવસો મર્યાદિત છે. આ વાત બહુ ઓછી લોકોને જણાઈ છે અને હું ભયભીત હતી કે તું પણ ચાલે જશે, જેવો બહુ થોડા ચાલ્યા ગયા.
પણ તું જુદો છે. જો તું આવી શકીશ, તો મારી બાજુમાં બેઠી વાતોથી ભરી એક સ્નેહભરી સાંજ મારી સૌથી મોટી ઈચ્છા હશે. સૂરજની આંખોમાંથી નમ આવતું ગયું. ચિઠ્ઠી હાથમાં લઈને તે તરત લાઇબ્રેરીની છત તરફ દોડી ગયો. છત પર મિહિરા શાંત ઊભી હતી, હાથમાં સારા પુસ્તક સાથે. પવન ધીમે ધીમે વહાળી મધુરતા સાથે વહી રહ્યો હતો. સૂરજનું આવવું જોઈ મિહિરાના હોઠ પર સહેજ હાસ્ય ફૂટ્યું. સૂરજે એના હાથ પકડીને કહ્યું, હું અહીં છું. તારા દરેક દિનને પ્રેમથી જીવવા તૈયાર છું. જો દિન ઓછા હશે, તો યાદો વધારે ઊંડી બનાવીશું. મિહિરાની આંખોમાંથી એક ટપકું અશ્રુ ઝર્યું, દુઃખનું નહીં, પ્રેમના શુદ્ધ સ્વરૂપનું. સૂરજ અને મિહિરા હવે રોજ મળવા લાગ્યા. મિહિરાની તબિયત ક્યારેક ઠીક રહેતી, તો ક્યારેક બહુ નબળી. પણ સૂરજ દરરોજ તેની બાજુમાં રહેતો, તો ક્યારેક લાઇબ્રેરીમાં, તો ક્યારેક હોસ્પિટલના બગીચામાં, જ્યાં તેઓ એકબીજાને કવિતાઓ વાંચતા. એકવાર મિહિરાએ પૂછ્યું, સૂરજ, જો મારા જીવનમાં થોડા જ મહિના બાકી હોય, તો તું શું કરતો? સૂરજ હળવે હસ્યો અને કહ્યું, અમે મહિનાઓ નહીં, પળો ગણીએ. દરેક પળને એવું જીવીએ કે એ આખું જીવન હોય. મિહિરા ચકિત રહી ગઈ. આવી સમજદારી, આવી સ્નેહભરી સંવેદના. એને લાગ્યું કે પ્રેમને તો હવે સંપૂર્ણ અર્થ મળી ગયો છે. સૂરજે એક દિવસ સરપ્રાઈઝ આપ્યું. તેણે લાઇબ્રેરીની છત પર એક નાનું લાઇટિંગ અને મ્યુઝિક સેટઅપ રાખ્યું. મિહિરાને આંખ બંધ કરીને ત્યાં લાવ્યો. જેમ જ મિહિરાએ આંખ ખોલી, નાના નાના દીવા ઝગમગાવી રહ્યા હતા અને પાછળથી ધીમું ગીત વાગતું હતું, તને ચાહીને જીવવું શીખી ગયા છીએ. સૂરજ ઘૂંટણીએ બેઠો અને કહ્યું, હું જાણું છું, આપણું ભવિષ્ય લાંબું નથી, પણ હું ઈચ્છું છું કે તું મારી પત્ની બને. સમય ઓછો હોય તો શું? પ્રેમ તો અણમોલ છે. તારો સાથ એ જ મારો ધબકાર છે. મિહિરાની આંખો ભીની થઈ ગઈ. તેણીએ હા પાડી. એ પળમાં સૂરજ અને મિહિરા માત્ર પ્રેમી નહીં, જીવનસાથી બની ગયા. એ વાત જાણીને કે પ્રેમે સમય નથી, એ તો આત્માનો સંબંધ છે. મિહિરા અને સૂરજનું લગ્ન બહુ જ નાનું, પણ અત્યંત ભાવુક હતું. લાઇબ્રેરીની છત એ મંડપ બની. થોડાક નિકટના મિત્રો અને પુસ્તકોના પેજ વચ્ચે સહેજ ફૂલો, પ્રકાશ અને પ્રેમથી ભરેલી હવા. મિહિરા લાલ અને સફેદ લહેંગામાં, તો સૂરજ એક સરળ કુર્તામાં. બંને એકબીજાને જોઈ રહ્યા હતા, જાણે સમય થંભી ગયો હોય. ફેરા લીધા ત્યારે મિહિરાના આંખો ભીના હતા, પણ મૂર્છિત નહોતી. એ જાણતી હતી કે આ પ્રસંગ એવો છે, જે દરેક પળને અમર બનાવશે. એ હવે સૂરજની પત્ની હતી, માત્ર પ્રેમિકા નહીં. લગ્ન પછીના દિવસો જીવનના સૌથી સુંદર દિવસો બની ગયા. મિહિરાની તબિયત હવે થોડું વધારે નાજુક થવા લાગી. ક્યારેક બોલવામાં થાક લાગે, તો ક્યારેક આખો દિવસ સૂઈ રહે. પણ સૂરજ સાથે એની વાતો હવે આંખોથી થતી. એક દિવસ મિહિરાએ કહ્યું, સૂરજ, હું જાણું છું હું વધુ સમય નહીં રહી શકું.
પણ તું તો રહીશ. મારું અંતિમ ઈચ્છા છે, તું લખ, અમારી કહાની લખ, જેથી પ્રેમનો અર્થ લોકો સમજી શકે. સૂરજે માથું ધોઈને કહ્યું, મારા હૃદયમાં જે જીવ્યું છે એ કાગળ પર જરૂર લાવીશ. થોડી જ સાપ્તાહિક પળોમાં મિહિરાની તબિયત વધુ બગડી. અંતિમ પળે એ સૂરજના હાથમાં હાથ રાખીને ઘણી ધીમી અવાજે કહ્યું, આ પળ સાથે જ હું નિર્વાણ પામીશ, પણ હું તારી સાથે રહીશ, હંમેશા, તારા શબ્દોમાં, યાદોમાં અને તારા પ્રેમમાં. સૂરજ એના માથા પર ચુંબન કરીને મુરમુરાયો, હું તને ક્યારેય વિસરાઈ શકતો નથી. તું મારું સાહિત્ય બની ગઈ છે. મિહિરા હવે ન હતી, પણ તેના વગર સૂરજ એકલો નહોતો. મિહિરાનું હસતું ચહેરું, એની વાચાઓ, એની વાંચેલી કવિતાઓ બધું જ હજી એની આસપાસ જીવતું હતું. લાઇબ્રેરી હવે તેના માટે મંદિર બની ગઈ હતી. રોજ એ ત્યાં જતો, એ કોણે વાંચેલી પેજ ખુલેલી રહેતી એ પુસ્તકો હાથમાં લેતો અને મિહિરાની યાદોને જીવી જતો. એક દિવસ તેણે એક નોટબુક ખોલી અને લખવાનું શરૂ કર્યું, મારી મિહિરા, એક જીવન, અનેક કાવ્ય. તેમાં એ દરેક પળને લખી ગયો, જે મિહિરા સાથે જીવી હતી. એણે લખ્યું, તારું જીવન ટૂંકો હતું, પણ તારા પ્રેમે મારું આખું જીવન લાંબું બનાવી દીધું. તું ગઈ નહીં, તું વળી આવી છે, દરેક પાનામાં, દરેક પંખીમાં, તારી દરેક સ્મિતમાં મેં એક નવો સૂર મેળવ્યો છે. તું રહી ગઈ છે મારી કલમની શ્વાસ બની. પુસ્તકનું છેલ્લું પાનું તેણે મિહિરાના હસ્તાક્ષરવાળી ચિઠ્ઠીની નકલથી પૂરું કર્યું. નીચે લખ્યું, જે પ્રેમ અમર હોય તેને સમય કદી નથી હરાવી શકતો. આ પુસ્તક ત્યારબાદ અનેક લોકો સુધી પહોંચી. જે વાંચે એ ના રડે એવું દુર્લભ. પ્રેમમાં વિશ્વાસ રાખનારા લોકો માટે એ પુસ્તક પ્રેમનો સાક્ષાત સાબિતી બની ગયું. આવી જ સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઇક કરજો મિત્રો. ધન્યવાદ.